બગસરા પાલિકા દ્વારા મોંઘવારી વચ્ચે વિવિધ કરવેરો વધારાશે. શહેરની સંસ્થાઓ અને વેપારીઓને પાલિકા દ્વારા લેખિતમાં કરાઈ જાણ. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નોટિસ બોર્ડ મૂકી વિવિધ કરવેરા વધારા બાબતે વેપારીઓની મિટિંગ મળી. વેપારીઓની મિટિંગ દરમિયાન પાલિકાની મનમાની મુજબ કરવેરા વધારો નહીં કરાય. પાલિકા દ્વારા શહેરને એક પણ પૂરતી વ્યવસ્થા નથી અપાતી. અટલજી પાર્ક એમને પણ આ પાલિકાએ નસ્તે નાબૂદ કર્યું અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે જણાવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ, બગસરા નગરપાલિકા દ્વારા વાંધાજનક અરજીઓ વેરા બાબતની મળેલી છે. તે અનુસંધાને અમે ચેમ્બર ઓફ કોમર્સની મિટિંગ બોલાવવામાં આવેલી. તેમાં અમે નક્કી કર્યું કે ભાઈ, આપણે લોકમત મેળવીએ અને પછી આપણે એમને જવાબ આપીશું. તો લોકમતમાં અત્યારે અમને એવું જાણકારી મળે છે કે ભાઈ, વેરો તો એક પણ રૂપિયાનો વધવો જ ન જોઈએ, કારણ કે આ લોકો સુવિધાના નામે બગસરા શહેરને જીરો આપેલું છે. એક પણ પ્રકારનું ગાર્ડન નથી આપેલું. જે અમારા વડાપ્રધાનના નામનું હતું અટલ પાર્ક, એ પણ આ લોકોએ નસ્ત નાબૂદ કરી નાખ્યું ને વર્ષોથી તેના બિલ ઉધારવામાં આવે એવું પણ અમને જાણકારીમાં મળેલું છે, જેનો અમે પણ સખત વિરોધ નોંધાવીએ છીએ.